નમસ્કાર, જય માતાજી દોસ્તો, હું છું તમારો મિત્ર સંજય ઠાકોર જસલપુર. અને વાત કરીએ ઉપરના વિડીયો વિશે તો પાલનપુર તાલુકાના ખસા ગામની દક્ષા ઠાકોર નામની એક દીકરી જે મોબાઈલનો ઉપયોગ પણ આજ સુધી નથી કર્યો અને શાળામાં પણ કદી ભણવા નથી ગયેલી, તોય પણ હિન્દીમાં વાતો કરે છે. શું છે એની સાચી હકીકત, આવો જાણીએ આ વિડીયોમાં આગળ. તો દોસ્તો, વાત કરીએ વિડીયો વિશે તો દક્ષા ઠાકોર નામની આ દીકરી જેને આજ સુધી મોબાઈલનો ઉપયોગ પણ નથી કર્યો અને શાળામાં કદી ભણવા પણ નથી ગયેલી, તોય છતાં આ દીકરી હિન્દીમાં વાતો કરે છે. તેના પિતા પટેલના ત્યાં પાગ બાંધીને રહે છે. આ દીકરીના વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. આ દીકરીનું કહેવું એવું છે કે અંજારમાં થયેલા ભૂકંપ દરમિયાન 2001માં તેની પર ધાબાની છત પડતા દીકરીનું મૃત્યુ થયું હતું અને આ તેનો બીજો પુનર્જન્મ છે તેવું તેનું કહેવું છે. આ દીકરીના વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. લોકો દૂર દૂરથી આ દીકરીના ઇન્ટરવ્યૂ લેવા માટે આવતા હોય છે. દક્ષાના પિતા પટેલના ત્યાં મજૂરી ભાગ બાંધીને જમીન વાવે છે. તો મારી દરેક મિત્રોને વિનંતી છે કે દીકરીના હાથમાં જે તમને મળે એ 5-25 રૂપિયા મદદ કરજો, તો દીકરીના આગળ ભણવામાં મદદરૂપ થાય. બાકી ઇન્ટરવ્યૂ તો સૌ કોઈ લેતા હોય છે. ઇન્ટરવ્યૂ લઈને તમે તેઓનો ટાઈમ પણ બગાડો છો, કેમ કે આપણા ઠાકોર સમાજમાં લોકો મજૂરી મહેનતવાળા હોય છે. આપણા લોકો ઇન્ટરવ્યૂ લેવા જાય છે સામે, તો દક્ષાના પિતા તેમનું કામ બગાડીને લોકોને જવાબ આપવામાં રહેતા હોય છે. તો આપણી પણ ફરજ બને છે કે આપણે તેમને 5-25 રૂપિયા મદદ કરીએ, જેથી તેઓ દક્ષાને આગળ ભણાવવામાં મદદરૂપ થઈ શકે. પુનર્જન્મની વાત સાંભળીને સૌ કોઈ લોકો આશ્ચર્યચકિત છે, કેમ કે હજુ નાની ઉંમરની આ દીકરી જે ગુજરાતમાં રહીને પણ હિન્દીમાં વાતો કરે છે અને મોબાઈલનો કદી ઉપયોગ એવો લોકોએ કર્યો નથી. બીજું કે દક્ષાના પિતા ખેત મજૂરીવાળા છે અને ઘેર ટીવી પણ નથી અને આ દીકરીએ કદી બાળ મંદિર કે શાળામાં અભ્યાસ પણ કર્યો નથી, તોય છતાં પણ દીકરી હિન્દીમાં ફટોફટ જવાબ આપે છે. તો દોસ્તો, મારી પાસે જેટલી માહિતી હતી મેં તમને જણાવી. તો વિડીયોમાં હવે રજા લઈએ છીએ. વિડીયો કેવો લાગ્યો તમને અને વિડીયોમાં કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને મારી બે હાથ જોડીને બધા મિત્રોને વિનંતી છે કે જે કોઈ લોકો ઇન્ટરવ્યૂ લેવા માટે જાય તે લોકો દક્ષાના હાથમાં 5-25 રૂપિયા આપીને મદદરૂપ થાય, જેથી દક્ષાના આગળના ભવિષ્યમાં તેને મદદરૂપ થાય ભણવામાં.